ભારત પાકિસ્તાન સરહદ પર તણાવ વચ્ચે સુરતમાં કાલે સાંજે બ્લેકઆઉટ થયો. શહેરમાં રસ્તા સુમસામ રહ્યા. જમ્મુ કાશ્મીરના પહેલગામ ખાતે થયેલા આતંકી હુમલા બાદ ભારત અને પાકિસ્તાન વચ્ચે સરહદ પર તણાવભરી સ્થિતિ સર્જાઈ છે. પાકિસ્તાન તરફથી સતત સિઝફાયરનું ઉલ્લંઘન કરવામાં આવી રહ્યું છે, જેના પગલે દેશના વિવિધ સિવિલ ડિફેન્સ ડિસ્ટ્રિક્ટમાં સુરક્ષા માટે ખાસ પગલાં લેવામાં આવી રહ્યા છે. સુરતમાં બુધવાર 7 મેના રોજ સાંજે 7 વાગીને 30 મિનિટથી 8 વાગ્યા સુધી બ્લેકઆઉટ જાહેર કરવામાં આવ્યું હતું. શહેરના તમામ વિસ્તારોમાં લાઇટો બંધ રાખવામાં આવી હતી અને ટ્રાફિક સિગ્નલો પણ બંધ રહ્યા હતા, જેના કારણે રસ્તાઓ પર વાહનોની અવરજવર નોંધપાત્ર રીતે ઘટી ગઈ હતી. આ મોકડ્રીલનો મુખ્ય હેતુ શહેરવાસીઓને સંભવિત જંગી પરિસ્થિતિ માટે તૈયાર રાખવાનો હતો. સ્થાનિક પ્રશાસને બ્લેકઆઉટ દરમિયાન લોકોના સહકાર માટે આભાર વ્યક્ત કર્યો છે. શહેરના નાગરિકોએ પણ સંપૂર્ણ શાંતિ અને અનુશાસન સાથે અભ્યાસમાં ભાગ લીધો હતો. આવા પ્રયાસો દ્વારા સુરક્ષા એજન્સીઓ અને નાગરિકો બંનેને સંકટ સમયે ઝડપી પ્રતિસાદ આપવા માટે તૈયારી રહે છે. દેશની સુરક્ષા અને શાંતિ માટે આવા પ્રયાસો મહત્વપૂર્ણ ગણાય છે અને સુરતના નાગરિકોએ તેનો ઉત્તમ ઉદાહરણ પૂરું પાડ્યું છે.